નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે આપણે ગુજરાતી વિષયનું dhoran નવનું આપણું જે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એને આપણે સોલ્વ કરી રહ્યા છીએ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટની અંદર આપણે જોઈએ તો આપણે પેલો જે આપણો ગદ્ય વિભાગ હતો એ ગદ્ય વિભાગનું સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ અને પદ્ય વિભાગની અંદર આગળના આપણા જે ત્રણ પ્રશ્ન છે, જોડકા, ખાલી જગ્યા અને કાવ્ય પંક્તિ, તો એનું પણ આપણે સોલ્યુશન કરી ચૂક્યા છીએ. અને આજે આપણે આ પદ્ય વિભાગની અંદર આપણે જે ત્રણ ચાર વાક્યવાળો જે પ્રશ્ન છે, આ ત્રણ ચાર વાક્યવાળા પ્રશ્નવાળો એ જે પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે આ લેક્ચરની અંદર કરવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ, જે dritiy pariksha માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એ અત્યારે આપણે કરી રહ્યા છીએ. તો જે અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ એ અસાઇનમેન્ટ જો તમારે તમારી તૈયારી માટે ઘર બેઠા જો મંગાવવું હોય તો તમે વિકાસ પરીક્ષા લક્ષી જે આ અસાઇનમેન્ટ છે તમારું dhoran નવનું, તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે એ લિંક દ્વારા તમે મેળવી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, આવી કંઈક તમારે સૂચના છે. અને આ સવાલની અંદર તમને એક સવાલ અને એની સાથે એક અથવાનો સવાલ પણ પૂછાય છે અને આ સવાલનો ગુણભાર બે માર્ક્સ છે, એટલે એક સવાલ જવાબના તમને બે માર્ક્સ મળવા પાત્ર છે. તો એમાં સૌથી પહેલા આપણું પદ્ય તેર એના સવાલ જવાબ આપણે જોવાના છે. તો એમાં આપણો સૌથી પહેલો સવાલ છે કે કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? બે માર્ક્સનો સવાલ જવાબ હોય એટલે આપણે બે માર્ક્સ પ્રમાણે લખવો પડે. તો જોઈએ આની અંદર જવાબ શું આવે. તો રસ્તો કરી જવાના કાવ્યના કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. તો એ સાથે શું લઈ જવા ઈચ્છે છે, શું ભરી જવા ઈચ્છે છે? તો દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ એ ભર્યું ભાદર્યું રાખવામાં ઈચ્છે છે. બરાબર, આ રીતે તમારા સવાલનો જવાબ લખવાનો થાય કે દુનિયાના બધા જ લોકોની લાગણી પ્રાપ્ત કરવા માંગે છે અને પોતાનું જીવન એટલે કે દિલ એ આવી રીતે લાગણીઓથી ભર્યું ભાદર્યું રાખવા માટે ઈચ્છે છે, એમનેમ ખાલી હાથે જવા માટે ઈચ્છતા નથી. એના પછીનો બીજો સવાલ, કે અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર આ દીપકના ઉદાહરણ દ્વારા કવિ આપણને શું કહેવા માંગે છે? તો એનો જવાબ જોઈ લઈએ કે અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી મુશ્કેલી ભરી પરિસ્થિતિ આવે અને ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા આપણે ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને મળી જ જાય. તો આપણે એનો સામનો કરીશું, આપણે અજવાળા ફેલાવશું. વિચારરૂપી પ્રકાશના અજવાળા કીધા છે એટલે આપણે કોઈ પરિસ્થિતિની સામે હારવું પડે નહીં અને આપણને આપણો રસ્તો મળી જાય, માર્ગ એટલે કે રસ્તો. અને હવે આપણે સવાલ જવાબ જોવાના છે આપણી જે પંદરમી કાવ્ય પંક્તિ છે એના. તો એનો સૌથી પહેલો સવાલ છે કે માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો જુઓ, માતાની આંખોથી તો આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૌને સૂર્યની ગરમીનો અને ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે, તેમજ ટમટમતા તારાઓનું સૌંદર્ય જોવા મળે છે. પરંતુ કવિ તો માતાની વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. એટલે આ ત્રણ વસ્તુ મેળવવા માટે એને સૂર્ય, ચંદ્ર, તારાની જરૂર નથી, એના માટે ફક્ત એની માતાની આંખો જ કાફી છે. એમાંથી જ તે આ બધી વસ્તુ મેળવી શકે છે. એના પછી જોઈએ તો કવિને માતા પાસેથી શું શું મળે છે? તો જુઓ, કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. ત્યારબાદ તો માની હાજરીથી મોટી રાહત મળે છે, માની આંખોમાંથી તેમને વાત્સલ્ય મળે છે, માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે એટલે કે અવાજ, પછી માના આલિંગનમાં એમને પ્રેમનો સ્પર્શ મળે છે, એના પર માના હેતની હેલી સતત વરસે છે અને માની શીતળ છાયા અને હુંફાળી માયા, આ બધી જ વસ્તુ કવિને પોતાની માતા પાસેથી મળે છે. ત્યારબાદનું આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ તમારું dritiy pariksha જે આવી રહી છે એના માટેના મોસ્ટ આઈએમપી પેપર આપણે શંખનાદની અંતર્ગત આપણે બનાવ્યા છે. તો એ જે પેપર છે એ પરફેક્ટ તમારી બ્લુપ્રિન્ટ મુજબ છે. dritiy pariksha માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે, તમને બધા જ વિષયના મળી રહેશે. એની સાથે સાથે તમને પીડીએફ સોલ્યુશન અને વિડીયો સોલ્યુશન પણ મળી રહેવાનું છે. તો આ પેપર તમે dhoran nine અથવા તો દસના તમારા કોઈ મિત્ર હોય તો એને પણ સજેસ્ટ કરી શકો છો અને પોતાની તૈયારી માટે તમે આનો ઉપયોગ પણ કરી શકો છો.
તો એના માટે તમે આપણા ઓશન કોચિંગ ક્લાસીસનો જે કોન્ટેક્ટ નંબર છે એનો કોન્ટેક્ટ કરી શકો. આપણી યુટ્યુબ ચેનલમાં તો તમે જોડાયેલા છો જ, આપણી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અને એના દ્વારા પણ તમે માહિતી મેળવી શકો છો અને તમારો અભ્યાસ તમે સારી રીતે આગળ વધારી શકો છો. હવે આપણે જોવાનું છે આપણી જે સત્તરમી કાવ્ય છે એના સવાલ જવાબ. તો સત્તરમી કાવ્યનો સૌથી પહેલો સવાલ છે કે ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તો જોઈએ આનો જવાબ શું આવે. તો હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા અને ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી એકદમ ભાવવિભોર બની ગઈ અને એની આંખોમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણ પોતે એ ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. એટલે કેવી રીતે લૂછ્યા? તો આવી રીતે ગોપીએ જે આખું દ્રશ્ય ઊભું કર્યું હતું એ આખા દ્રશ્યની વિગત તમારે લખવાની થાય કે ગોપીના સ્વપ્નમાં તે આવે છે, એની સામે ઊભા રહે છે, મરક મરક હસતા હોય છે, ગોપી એને જોઈને ભાવવિભોર બની જાય છે અને ભાવવિભોર બને એટલે એની પોતાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને આંસુ સરવા માંડે એટલે દ્વારિકા નગરીના રાજા જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગોપીને મળવા માટે આવ્યા છે એ એના વિરહને ખાળવા માટે, એટલે વિરહને ઓછો કરવા માટે એના આંસુને લૂછે છે, એને શાંત પાડવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછી જોઈએ તો ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું, એટલે કે ભગવાન ગોપીના સ્વપ્નમાં આવીને શું શું કરે છે એ તમારે આની અંદર લખવાનું થાય. તો જોઈએ આપણે જવાબ કે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવે છે, પછી શું કરે છે? તો શ્રી કૃષ્ણ ગોપીને પ્રેમથી બોલાવે છે, એને ઝુલાવે છે અને એને વહાલી પણ કરે છે. અને પછી ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા અને એના આંસુ પણ ભગવાન લૂછે છે. પેલા સ્વપ્નમાં આવે, પછી પ્રેમથી બોલાવે, ઝુલાવે, વહાલી કરે, એની સામે ઊભા મરક મરક હસે અને છેલ્લે એના આંસુ પણ લૂછે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જેનું સોલ્યુશન કરી રહ્યા છીએ એનું સોલ્યુશન તમને મળી શકે છે આપણી પીડીએફ સ્વરૂપે, અને એ પણ દરેક વિષયનું ઘર બેઠા. તો તમે એ પીડીએફ એ સોલ્યુશન મેળવી શકો છો. આપણી યુટ્યુબ ચેનલમાં તો જોડાયેલા જ છો, આપણો કોન્ટેક્ટ નંબર પણ તમારી સામે છે અને આપણી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અને એમાંથી પણ માહિતી મેળવી શકો છો. તો અસાઇનમેન્ટ પણ મેળવી શકો છો, અસાઇનમેન્ટનું સોલ્યુશન પણ મેળવી શકો છો અને આઈએમપી પેપર પણ મેળવી શકો છો. એટલે તમારી તૈયારી માટે કાંઈ પણ બાકી રહેતું નથી.
હવે આપણે જોવાનું છે કે પ્રથમ પરીક્ષાના જે આપણે સિલેબસ અમુક ટકા સિલેબસ લેવાનો થાય તો એ સિલેબસની અંદર આપણે પદ્યનું પહેલું, ત્રીજું, પાંચમું, સાતમું, નવમું અને અગિયારમું એટલા કાવ્યો છે. તો એ કાવ્યોમાંથી આપણી અસાઇનમેન્ટની અંદર કેવા કેવા પ્રશ્નો મૂકવામાં આવ્યા છે, હવે આપણે એનું સોલ્યુશન જોવાનું છે. તો પહેલા કાવ્યનું સૌથી પહેલો સવાલ જોઈ લઈએ કે સાંજ સમયે શામળિયો કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય તમારે આલેખવાનું છે. કે સાંજ સમયે શામળિયાની અંદર સાંજના સમયના દ્રશ્યનું વર્ણન કેવી રીતે કરવામાં આવેલું છે એના વિશે તમારે આની અંદર લખવાનું છે. જોજો, યાદ રાખજો, બે માર્ક્સના સવાલ જવાબ ચાલી રહ્યા છે. હવે જોઈએ કે સાંજના સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. આખું દ્રશ્ય તમારી નજરની સામે ઊભું થઈ જવું જોઈએ તો તમને આ પરફેક્ટલી બધા સવાલના જવાબ યાદ રહે. અને પહેલા તો બધી જ કાવ્ય પંક્તિના ભાવાર્થ તમને વ્યવસ્થિત યાદ હોવા જોઈએ તો તમે એના ટૂંકા, મોટા, મુદ્દાસર બધા સવાલના જવાબ આસાનીથી આપી શકો. ત્યારબાદ કેવું દ્રશ્ય છે? તો ભગવાન વૃંદાવનથી આવી રહ્યા છે, પછી કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન, સાજન એટલે કે ગોવાળનું વૃંદ ટોળું ચાલે છે. ભગવાનની આગળ શું છે? તો ગોધણ એટલે કે ગાયોનું ટોળું, વચ્ચે ભગવાન અને એની પાછળ એના મિત્ર એટલે ગોવાળનું આખું વૃંદ, એની ટોળકી. પછી શ્રી કૃષ્ણના મસ્તક ઉપર મોર મુકુટ ધારણ કર્યો છે અને એના કાનમાં કુંડળ પણ ઝૂલે છે. શરીરે એમણે પીતાંબર એટલે કે પીળા વસ્ત્રો ધારણ કરેલા છે. પછી ખભા ઉપર તેમણે ફૂલની પછડી પહેરેલી છે, ધારણ કરેલી છે અને આ પછડીની અંદર ચુવા ચંદનની સુગંધ પણ મહેકી રહી છે. એટલા દ્રશ્યનું વર્ણન તમારે આની અંદર કરવાનું છે. એના પછી આપણે ત્રીજું આખ્યાન ખંડ છે, એનો સવાલ કે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દની અંદર વ્યક્ત કરો. કે સાંદીપની ઋષિને શું ચિંતા થઈ જાય છે? તો જોઈએ આપણે કે સાંદીપની ઋષિ એટલે કે કૃષ્ણ ભગવાન અને સુદામાના ગુરુ, જેના આશ્રમમાં ભગવાન કૃષ્ણ અને સુદામા બંને લોકો વિદ્યા પ્રાપ્ત કરતા હતા તે. એટલે સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમને જાણ થઈ કે તેમના જે પત્ની છે, ગોરાણી છે, તેમણે કૃષ્ણ અને સુદામાને જંગલની અંદર લાકડા લેવા માટે મોકલ્યા છે. સાંજે ગામડેથી પાછા ફરે છે ત્યારે એમને ખબર પડે છે કે કૃષ્ણ અને સુદામાને ગોરાણીએ લાકડા લેવા માટે ક્યાં મોકલેલા છે? તો કે જંગલમાં. પછી શું થાય? અને તે સમયે મુશળધાર વરસાદ જે છે એ વરસતો હતો, એટલે કે બહુ જ વરસાદ આવતો હતો અને આ બંને ક્યાં અટવાયા હશે એની તેમને ચિંતા થઈ કે ભાઈ અત્યારે આવા સાંજના કે રાતના સમયમાં આવા જંગલની અંદર એટલા બધા વરસાદની અંદર આ બંને લોકો ક્યાં હશે, શું કરતા હશે, ક્યાં અટવાણા હશે, એ બાબતે એ ચિંતા કરે છે.
અને પહેલા તો તેમણે ગોરાણી ઉપર ગુસ્સો કર્યો કે આવી રીતે નાના બાળકોને આમ અંધારામાં જંગલમાં મોકલાય નહીં, એવી રીતે ગુસ્સો કરે છે. પણ પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા માટે નીકળી પડે છે. કોઈને કહેતા નથી, જાતે જ પોતે કૃષ્ણ અને સુદામાને શોધવા માટે સાંદીપની ઋષિ પોતે નીકળી પડે છે. અને જંગલમાં ટાઢમાં, એટલે કે ઠંડી બહુ જ લાગે, વરસાદ પડતો હોય ને જંગલમાં એકલા હોય ત્યાં તો કઈ ઓઢવાનું ને એવું હોય નહીં, એટલે ટાઢમાં ધ્રુજતા આ કૃષ્ણ સુદામાને જોઈ અને તેમને આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈને પાછા આવ્યા. પોતે બથમાં ભીડી લે છે, વહાલ કરે છે અને બંને મિત્રોને લઈને ફરી પાછા આ સાંદીપની ઋષિ જે છે એ આશ્રમમાં પાછા ફરે છે. એટલે આ સાંદીપની ઋષિની ચિંતા તમારે આ પ્રશ્નના જવાબમાં લખવાની થાય. હવે એના પછીનો આપણે સવાલ જોઈએ તો ત્રીજો સવાલ છે કે શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધાઓ થઈ હતી? તો કઈ સ્પર્ધા થઈ હતી તમને બધાને ખ્યાલ છે કે શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, કેમ કે જંગલની અંદર લાકડા કાપવા માટે ગયા હતા, એટલે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધાઓ થઈ હતી. એના પછીનો સવાલ છે ગુર્જરીના ગૃહકુંજી કાવ્યમાંથી કે ગુર્જરીના ગૃહકુંજી કાવ્યના કવિનો પ્રારંભના જીવન માટેનો તમારે પહેલો અનુભવ શું હતો ને એ તમારે જણાવવાનો છે કે આ કાવ્યની અંદર કવિનો પહેલાનો અનુભવ શું હતો. તો આપણે જોઈએ કે પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ, તો કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો છે અને અહીં જ એમણે પાપા પગલી માંડી, અર્થાત શૈશવ. શૈશવ એટલે શું થાય? તેમનું નાનપણ, એમનું બચપણ એ પણ ત્યાં જ વીત્યું છે અને એમના યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી હતી, એટલે એમની યુવાનીની અવસ્થા પણ અહીં જ વીતી હતી અને એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. એટલે કે મોટા પણ ત્યાં જ થયા હતા, જ્યાં જન્મ્યા છે ત્યાં પાપા પગલી માંડી છે, ત્યાં બાળપણ વીત્યું છે, ત્યાં યુવાની વીતી છે અને ત્યાં જ એમની ઉંમરનો ઘણો મોટો ભાગ હિસ્સો પૂરો થયેલો છે. એ એમનો પહેલાનો અનુભવ છે. ત્યાર પછીનો સવાલ આપણે જોઈએ તો પાંચમો સવાલ જવાબ કે મુદ્દાસર નોંધ લખો. શેના વિશે લખવાની છે? તો કામ કરે ઈ જીતે કાવ્યને આધારે તમારે શ્રમજીવીની અભિલાષા લખવાની છે. તો જોઈએ શ્રમજીવીની અભિલાષાની અંદર શું આવી શકે?
તો શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે, એટલે કે પોતાના પગ ઉપર ઊભા થવા ઈચ્છે છે અને એને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના બળે મહેનત કરીને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન કરવું છે. તેના હૈયામાં ખમીર છે અને તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારે હાથ લંબાવવો ન પડે, કોઈની પાસે ક્યારે એને કઈ વસ્તુ માંગવી ન પડે, એ પોતાની બધી જ જરૂરિયાતો પોતે ખુદ જ સંતોષી શકે એવી એમની અભિલાષા એટલે કે એની ઈચ્છા છે. જો એ શબ્દ આપ્યો છે તમને, અભિલાષા. તેને મહેનત કરીને આપ કમાઈથી એટલે કે પોતાની કમાણીથી જ પોતે જીવવું છે અને સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશનો અને વિશ્વનો પણ વિકાસ થશે. આવી રીતે એ પોતે આત્મનિર્ભર બનવા માંગે છે, પોતાની બધી વસ્તુઓ પોતા માટે ઊભી કરવા માંગે છે, સ્વમાનથી જીવન જીવવા માંગે છે અને એ દ્વારા એ દેશનો અને વિશ્વનો પણ વિકાસ કરવા માંગે છે. તો આ શ્રમજીવીની એટલે મહેનત કરનારની અભિલાષા એટલે કે ઈચ્છા છે, બરાબર? એના પછીનો સવાલ, સવાલ નંબર છ, કે તમે શ્રમયુક્ત કેવા રોજગાર અપનાવીને તંદુરસ્તીની સાથે દેશના વિકાસમાં ફાળો આપશો? તમને પ્રશ્ન પૂછ્યો છે એટલે તમે તમારા આધારે પણ લખી શકો છો કે ભારત એક વિશાળ દેશ છે, એટલે ખૂબ જ મોટો દેશ છે અને એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડે. કોઈ એક વ્યક્તિ નક્કી કરે તો આખા ભારત દેશનો કોઈ દિવસ વિકાસ કરી શકે નહીં, એકલા વ્યક્તિનું કામ નથી, એટલે સાથે મળીને મહેનત કરવી પડે પડશે. અને ભારત એ પાછો કૃષિ પ્રધાન દેશ છે, એટલે ખેતી ઉપર આધારિત એવો દેશ છે. આથી સૌ પ્રથમ ખેતર ખેડી અને સીમને સોહામણી કરવાની છે. ત્યારબાદ હાથમાં ત્રિકમ અને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે. એના પછી અને રેંટિયો ચલાવવાના છે ગાંધીજીની જેમ. પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો ચહેરો પણ બદલી શકશે, એટલે કે આખા વિશ્વને નવું રંગરૂપ આપી શકશે, આખા વિશ્વનો વિકાસ સાધી શકશે, ફક્ત ભારત દેશનો નહીં, જો બધા સાથે મળીને મહેનત કરશે તો. અને એકલો વ્યક્તિ મથશે તો ભારત દેશનો શું, ઘરનો પણ વિકાસ કરી શકશે નહીં. એના પછીનું સાતમો સવાલ છે કે ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી છે? પુત્રવધુનું સ્વાગતમાંથી આ લેવામાં આવેલું છે. તો જોઈએ એમાં કે ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થયો છે, એટલે કે પુત્રવધુની જે આંગળીઓ છે એ દિવાલને આવી રીતે અડકી છે, અડકી છે એટલે કે સ્પર્શ થયો છે. એટલે કે ઘરની ભીતો આજ સુધી જે સૂની હતી, અડવી હતી, સૂની અને અડવી એટલે જે ખાલી ખાલી હતી, તે હવે પુત્રવધુની આંગળીઓના સ્પર્શ થતા જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સર્જ્યા હોય એમ એ શોભી ઉઠી છે, એટલે કે ખીલી ઉઠી છે. અને પુત્રવધુના આગમનની એટલી પ્રબળ અસર પડી કે જાણે નિર્જીવ વસ્તુઓમાં પણ જાણે પ્રાણ પુરાઈ ગયા હોય, એટલે કે નિર્જીવ વસ્તુઓ પણ જાણે સજીવ થઈ ગઈ હોય પુત્રવધુના ફક્ત ને ફક્ત અડવાથી એવું બને છે. અને આ દ્વારા ઘરનું આખું વાતાવરણ જીવંત બની ગયું હોય એવું એમને લાગે છે. એટલે એમ કહે છે કે અડવી ભીતો હવે શણગારથી શોભવા લાગી. કેમ? તો પુત્રવધુનું આગમન થયું એટલે. ત્યાર પછી જોઈએ આઠમો સવાલ કે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી શા માટે કહે છે? તો એનો જવાબ જોઈ લઈએ કે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી કહે છે કારણ કે પુત્ર વધુ સાસરીને પોતાનું જ કુટુંબ સમજી તેની આબરૂનું ઢાંકણ બનીને રહે અને એ સૌને માટે શીતળ છાયડી, શીતળ એટલે ઠંડી છાયડી જેવી હોય. એ પોતાના સાસરિયાની કોઈ પણ વાત હોય પણ એ બહાર પડવા દેતી નથી. પોતાને દુઃખ હોય તો પણ સહન કરી લે, છતાં પણ એ બહાર વાતને પડવા દેતી નથી અને બધા માટે એકદમ શીતળ છાયડી જેવી હોય છે. એની હાજરીમાં સૌ નિશ્ચિતપણે જીવે છે, કોઈને કઈ ચિંતા રહેતી નથી. તો પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે, બધા જ એનાથી ખુશ હોય છે. એ સૌને હૂંફ આપે છે, એટલે સારા આશ્વાસન અને શક્તિ આપે છે અને જીવતરમાં નિરાંતનો અનુભવ કરાવે છે. એના આવવાથી બધાને હાશકારો થઈ જાય છે, કોઈને કઈ ટેન્શન રહેતું નથી. આથી કવિએ આવી સુશીલ પુત્ર વધુને પિયર અને સાસરી એમ બે કુળને ઉજાળનારી કહી છે. એના બધા ગુણોને કારણે એને બે કુળને ઉજાળનારી કહેવામાં આવેલી છે. હવે જોઈએ આપણો નવમો સવાલ કે મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો જોઈએ તો મરજીવિયા એટલે સમુદ્રની અંદર જઈને મોતી લાવનાર. તો મરજીવિયાને પ્રિયજનોએ શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ ના હકનું શા માટે વેડફી નાખો છો? ના હકનું એટલે કે હક વગરનું, કારણ વગરનું, ખોટે ખોટું તમારું જીવન આમ શા માટે વેડફો છો? વેડફો છો એટલે કે બગાડો છો.
તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? એટલે કે સમુદ્રની અંદર કૂદવાનું આવો બધો વિચાર તમને ક્યાંથી આવ્યો? આ ક્યાંથી તમે લઈ આવ્યા? અને આમ કહી અને પ્રિયજનોએ સજળ નેત્રે, એટલે મેં તમને ખાલી જગ્યામાં પણ કીધું હતું કે આંખમાં આંસુ સાથે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો, એને અટકાવવાનો પ્રયત્ન કર્યો અને એવી એમને શિખામણ દીધી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે આ બે ત્રણ વાક્યના બે માર્ક્સના જે સવાલ જવાબ હતા એનું આખું સોલ્યુશન આ લેક્ચરની અંદર પૂરું કર્યું અને આના પછીનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો, સરસ મજાની તૈયારી કરજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર પૂછજો અને બહુ જ સરસ રીતે વાંચજો. Thank you.